નિર્ભયા કાંડ, આ શબ્દ ફરીવાર યાદ આવ્યો છે, કારણ કે દિલ્હીમાં નહીં, આ વખતે ગુજરાત શર્મસાર થયું છે. આ સંપૂર્ણ અહેવાલ જોયા બાદ તમે જ નક્કી કરજો કે આ અપરાધીને શું સજા થવી જોઈએ. હવસખોરની ક્રૂરતા સામે 9 વર્ષની માસૂમની ચીસો દબાઈ. ઝાડીઓમાંથી લોહીલુહાણ હાલતમાં ઢસડાતી-ઢસડાતી જ્યારે તે ઘરે પહોંચી અને માતાને બૂમો પાડી, અંતે હોસ્પિટલ ખસેડી, ત્યારે ડૉક્ટરના હાથ પણ ધ્રૂજ્યા જ્યારે માસૂમને ઓપરેશન માટે ખસેડી. આ ઘટનાએ દિલ્હીના નિર્ભયા કાંડની યાદ ફરી એક વખત તાજા કરાવી દીધી છે, કારણ કે ભરૂચમાં પાડોશી બન્યો હેવાન. 9 વર્ષની માસૂમ સાથે બની દુષ્કર્મ ઘટના.
तो उनको मम्मी पर खोजने लगे तो कम से कम पौना आधा घंटा खोजना, उसके बाद नहीं मिला तो देख रहे अगल बगल में हमारे रूम के बगल में एक झाड़ी है, वहाँ झाड़ी के बगल में वो लड़की चिल्ला रहा है, वहाँ दुर्घटना हुआ है।
कैसी परिस्थिति है अभी आपकी बच्ची की?
अभी स्थिति कोई गंभीर, बहुत हालत गंभीर है, कोई अंदाजा नहीं है कि बचेगा कि नहीं बचेगा।
हमला उस पर वार किया गया था, क्या वार किया गया था?
किनको?
उसको मारा गया था, आपकी बच्ची को मारा गया है?
हाँ, उनको मारा गया है। पहले मुंह पे पत्थर मारे, उसके बेहोश हो गया, उसके बाद और काम किया, उसके बाद गलत काम किया।
ભલભલા પથ્થર દિલના માણસને પણ પીગળાવી દે તેવી આ ઘટના ભરૂચના ઝઘડિયા વિસ્તારમાં ઘટી છે, જ્યાં મજૂરી કામ પર ગયેલા માતા પિતા સાંજે ઘરે પરત ફર્યા તો 9 વર્ષની દીકરી જે હાલતમાં મળી એ જોઈ દંપતી થોડી વાર માટે અવાક બની ગયું, કારણ કે ઘર નજીક અવાવરું જગ્યાએથી બાળકી જે હાલતમાં મળી હતી એ જોઈને માતા પિતાની આંખો પહોળી થઈ ગઈ. બાળકીના ગુપ્તાંગના ભાગેથી લોહી નીકળતું હતું અને મોઢા પર ગંભીર ઈજાના નિશાન હતા. બાળકીને તાત્કાલિક સિવિલ હોસ્પિટલ લઈ જવાઈ. ત્યાં બાળકીની હાલત જોઈ તબીબો સમજી ગયા કે માસૂમ સાથે કોઈ હેવાને ન કરવાનું કૃત્ય કર્યું છે. ઘટનાની જાણ થતાં પોલીસે તપાસ કરતા જાણવા મળ્યું કે આ કારસ્તાન પાડોશમાં રહેતા વિજયકુમાર પાસવાનનું છે, જેથી પોલીસે તેને દબોચી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
બાળકીની ગંભીર ઈજાઓને ધ્યાનમાં લઈ બાળકીને તાત્કાલિક સઘન સારવાર મળી રહે તેના માટે પ્રયત્ન કરેલ તથા ડોક્ટરની ટીમ સાથે કોઓર્ડિનેટ કરી ભરૂચ સિવિલ ખાતે સારવાર માટે પ્રયત્નો હાથ ધરવામાં આવેલ. ત્યારબાદ ઈજાઓ ગંભીર હોવાથી તેને વડોદરા એસએસજી હોસ્પિટલ ખાતે તબદીલ કરવામાં આવેલ. ત્યાં એમની સારવાર સઘન ચાલુ છે. હાલમાં તબિયત અમને જ્યાં સુધી માહિતી મળે ત્યાં સુધી સ્ટેબલ છે.
આરોપીએ હદ તો ત્યારે વટાવી જ્યારે તેણે પીડિતાના ગુપ્ત ભાગમાં સળિયો નાખ્યો હતો. સગીરા ઇજાગ્રસ્ત થતા સતત લોહી વહેતું હતું. દિવાલ ઉપર પણ લોહીના દાગ મળી આવ્યા છે. આ કેસમાં વધુ તપાસ માટે જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાની આગેવાનીમાં ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝાના માર્ગદર્શન હેઠળ એક સમિતિની રચના કરવામાં આવી છે. મૂળ સુધી તમામ પુરાવા એકત્ર કરવા સાથે સગીરાને સમયસર તમામ હોસ્પિટલમાં સારવાર મળે તેવા તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.
અત્યારે અમારા પીઆઈસીયુ વોર્ડમાં દાખલ છે અને એની જે પણ સારવાર કરવાની છે એ યોગ્ય ઢબે ચાલી જ રહી છે. અમારા નિષ્ણાત તબીબો એની પાછળ લાગેલા જ છે.
પરિસ્થિતિ કેટલી ગંભીર છે બાળક?
પરિસ્થિતિ હાલમાં થોડી સ્થિર છે બાળકીની. પછી
કોઈ સર્જરી માટેની તૈયારીઓ થઈ રહી છે? શું જરૂરિયાત લાગી રહી છે બાળકીને?
હા, એ એક્સપર્ટ ઓપિનિયન માટે એ સર્જરી ઓપરેશન થિયેટરમાં લઈ જાય છે. હવે ત્યાં આગળ એને એ કરી અને આગળની કાર્યવાહી શરૂ થશે.
અચ્છા.
એક વ્યક્તિ જેનું નામ છે વિજય પાસવાન, આ વિજય પાસવાને આ બાળકી ઉપર રેપ કર્યો છે અને એના ગુપ્ત ભાગમાં અમુક મેટાલિક પાર્ટ ઇન્સર્ટ કર્યો છે, જે ખૂબ જ ખરાબ કૃત્ય થયું છે. આ ખબર પડતા વિજય પાસવાનને એરેસ્ટ કરી અને આગળની લીગલ પ્રક્રિયા તપાસ ટીમ દ્વારા કરવામાં આવી રહી છે. આ કૃત્ય ખૂબ જ ખરાબ થયું છે. સરકાર આ બાબતે ગંભીરતા રાખવી અને પેરેલલી બેસ્ટ સારવાર મળી રહે એના માટે ડોક્ટર્સની ટીમ અપોઇન્ટ કરી છે અને બાળકીને પ્રથમ એક ઓપરેશન ભરૂચમાં થયા બાદ એને એસએસજી હોસ્પિટલ બરોડા રિફર કરી છે, જ્યાં પોલીસની ટીમ અને ડોક્ટર્સની ટીમ એને બેસ્ટ મેડિકલ સર્વિસીસ મળી રહે. કે વિજય પાસવાને માત્ર અત્યારે આ બાળકી સાથે આવું કર્યું નથી, અગાઉ આશરે એકાદ મહિના પહેલા પણ આ બાળકી સાથે આ જ વ્યક્તિએ આવું કૃત્ય કર્યું છે અને એનો રેપ કર્યો હતો.
સગીરાની હાલત ગંભીર જણાતા વધુ સારવાર અર્થે વડોદરા ખસેડવામાં આવી હતી. જો કે બાળકીના પરિવારને પોક્સો કેસમાં 10 લાખનું વળતર સરકાર આપશે. Dinesh Makwana, Bharuch, Gujarat first.